નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સોળ જૂન બે હજાર પચીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં ઘટાડો નોંધાયો છે ગઈકાલ કરતાં, તેમજ અન્ય જણસીના ભાવ પણ સ્થિર, અમુક જગ્યાએ વધઘટ જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજારથી ત્રણ હજાર નવસો રૂપિયા, રાયડો અગિયારસો સાઠથી બારસો ને બાવન રૂપિયા, એરંડા બારસો સાઠથી તેરસો ને ચૌદ રૂપિયા, સુવા અગિયારસોથી પંદરસો રૂપિયા, રજકો પાંત્રીસોથી ત્રેપનસો ને એંશી રૂપિયા, ચીકુડી બાવીસોથી ત્રણ હજાર એકત્રીસ રૂપિયા, મેથી નવસો અગિયારથી બારસો ને પંચોતેર રૂપિયા, રાજગરો એક હજાર એકવીસથી એક હજાર આડત્રીસ રૂપિયા, ઈસબગુલ અઢારસોથી ત્રેવીસો રૂપિયા, અજમો બારસોથી પચીસો રૂપિયા, વરિયાળી અગિયારસો એકાણુંથી પંદરસો ને સાસઠ રૂપિયા અને બાજરી ચારસો અઠ્ઠાવીસથી પાંચસો ને પંદર રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા.